રામ રામ સીતારામ, જય ચાઉનમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીજો. તો આજે એક બ્લોગ છે આખો જંગલનો, જોઈ લો. આજ આવી જાય જંગલમાં આંટો મારો ને આજ સ્પેશિયલ બોરા ખાવા. બાકી આવી જાય ખાલી ઓલા બધા બોરા ખાય છે અને આપણે અહીંયા વિડીયો ઉતારો સ્પેશિયલ હો. તો આપણે જે જે આપણે અહીં શૂટિંગ કર્યું, દાદા એક બીજો હોત મોબાઈલ, આજ બધા આપણે એમાં સીન લઈશું ને આપણે ક્યાં ક્યાં શૂટિંગ કર્યું, તો આજ બધે આદિ વિડીયોમાં બધું આવી જાય છે. તો કર્યું તો આપણે પહેલું વાર આપણું શૂટિંગ જે અહીંયા શું કહેવાય, જો ધારે થાંભલો, અહીંયા આપણે પહેલું શૂટિંગ હતું ડાકુનું. જે પર શું કહેવાય, આપણે જે અહીંયા પહેલું એટલે પાંચમો હોય કે છઠ્ઠો વિડીયો આપણે અહીંયા ઉતાર્યો હતો, પહેલો જંગલનો ગણાય. અને થોડો શું કહેવાય અવાજ આવશે ઓછો, કારણ કે પવન અહીં પર ઝાઝો. જોઈ લો, આ અમારી ટીમ છે, જોઈ લો. તો આ ફૂલ એટલે ફૂલ મજા આવી જવાની છે. તો ભાણો ગયા એટલા છે આ દો ભાઈ. બાકી કોમેડી એક મસ્તી કાંઈ કરી નાખજો. અને કોઈ મોટરસાયકલ લઈને કોઈ ના આવ્યો, લગભગ 1થી 2 કિલોમીટર ગામથી ના આવી આવ્યા છે. હાલો હાલો, અને બધા એક લખવા દો કોમેન્ટમાં કે હાલો બોરા ખાવા હો ભાઈ. અરે બધાનો તમ તાર આવે, જોઈ લો.
બોરા કેટલા બધા છે?
હે
એ સુનો તે બોલો ના
બોરા એ બોર્ડ જ લઈ જાય નાખી, બોર્ડ જ લઈ જાય ઉપાડી.
જોઈ લો. શું કરું કે બોડી આખી લઈ જઈ માં જોઈએ.
આવું જ નહીં આયા, પગ થાકી ગયા.
હા શું જોઈ લો કેવા મસ્ત મસ્ત છે ને. અને હજી આગળ હોત જવાનું. એ લેતા જાજો. બાકી પવનનો એક અવાજ ઝાઝો આવશે હો. હાલો હાલો, તો અહીં પર આપણે હે દે શું કહેવાય ડાકુના ને એવા વિડીયો ઉતારેલા છે.
તમને બતાવશું હું ડાકુ બન્યો.
હાલો હાલો હાલો, આમ જો આ બધા એમ કે સીન લેવા સીન લેવા. જોઈ બોરાનો પડતા ને હો કોઈ.
બોરાનો એક
હાલો બોરા ખાવા. એ એ દેખાડો દેખાડો, જોઈ લો. વાહ ભાઈ વાહ,
हम लाचार हो गए इस बोर्ड देख के। तो आपको બીજું ક્લિપ में મળતે हैं।
વાહ ભાઈ વાહ. અને શું કહેવાય, પેલો ભાગ બને પેલો ભાગ ને અથવા બે ભાગ તો બનાવી જ નાખશું, કારણ કે આ ફૂલ એટલે ફૂલ મજા આવી જવાની.
રાણો રાણા રીતે જ તે
તો હાલો બધા બોરા ખાવા. તો એક આપણે અહીંયા કણે લીધો તો ડાકુનો સીન. જો આ અત્યારે તો અહીંયા બોડી કટિંગ કરી નાખી છે, આમાં દેખાય છે વતન નહીં, કારણ કે
એ બધા હાજર થઈ જજો, અહીંયા મેળો ભરાવાનો છે આ જગ્યા
લાલભાઈ
એ દેખાઈ ગયું.
ઉપર. હાલો ભાઈઓ બહેનો.
જો આવ્યો, જો આ સીન આવ્યો મારો.
આમ હું એક્ટિંગ કરતો હતો.
જા જો આવ્યો,
અહીંયા પેલી ક્લિપમાં મારા વાળ હલવાઈ ગયા હતા.
જો ઘડીક કમ જો 2 જ મિનિટ.
સરદારને પૂછ્યા વિના એને પૂછ્યા વિના તો નાકમાંથી શેરડાય નો નીકળે.
એ જો આવી રહ્યો સીન, જોઈ લો કમ્પ્લીટ ને. એ આવી રહ્યો વિડીયો અહીં કણે ઉતારેલો છે, પણ જોઈ લો ત્યારે શું કહેવાય, પણ ચોમાસું હતું એટલે જોઈ લો. બાકી એ આવી રહ્યો ભાણો, એ ભાણા જોઈ લો 2 જ મિનિટ હો.
પૂછવું પડે ત્યાં ભગવે. સરદારે વાતે ન કરી દીધા.
જો જો બધી અહીંયા કણે એક્શન કરેલી છે ટોટલી.
કેવા મહિનાથી આવડા મોટા વાળ સરદાર પાઈએ.
જો એ આવી રહ્યો ભાણો, એ ભાણા ભાણા જોઈજો, એ બધું અહીંયા કણે સીન લીધેલા છે. જો એ આ કણ ચાલ તો જો એટલે બધા એક લાવો કર તો ઓલી એક્શન આપણે એકવાર ઓલું વિડીયો ઉતાર્યો દી રહી એક્શન.
અહીંથી હું આવ્યો તો પેલી ક્લિપમાં ત્યાં વાળ તારી ભોત
હા હા, એ અહીંયા કણે વાળ જો. આ શું કહેવાય, તમને એમ લાગશે જો આ બધું કટિંગ કરી વારેલું, જો અહીંથી બધું રહ્યું ને કટિંગ કરી વારેલું છે. બાકી અડધો વિડીયો આપણે અહીંયા કણે ઉતારેલો હતો.
રો રો લાલ ભાઈ એક્શન કરું.
એ હાલ
મારા ડાકુને પૂછ્યા હોય ના નાકમાંથી શેડા નો નીકળે ને મુખી મુખી ગામમાં મેળો રાખ્યો. લાય સરદારને કેવા દે, લાય ગાય ગા જો વખત શૂટિંગ કર્યું તો અહીંયા ભોડે ઊભી રહી ગયા.
હા આવું.
અહીંયા જશે લાય અહીંયા રાખી છે.
હા, એ અહીંયા ઊભી રાખી દીધી ત્યારે. હા ઊભે.
હાલો ઢારમાં ચડી ઓલા જીગરા ડાકુનું બધું
હાલો હાલો. હા જગીર. હા
તો આ ફોન.
લાય પદાર્થ મારું હે.
એ પીછે શું કહેવાય, અહીંથી બધા જાય છે અને અહીંયા અમે ખાલી બોરા ખાવા આવ્યા, ખાલી બોરાનું નહીં વિડીયો બનતી દઈએ. હા અહીંયા કડે બધા વિડીયો હા
હું હે રાગા
એ બધા અહીંયા કણે વિડીયો ઉતારેલા છે ટોટલી. જો પછી અહીંથી ના શું કે સડાઈ કરે હો, બીજી ક્લિપ લેવી પડશે બધી, કારણ કે તે
અહીંયા નહીં ચડાઈ કરતા લાલ અહીંયા ખબર છે આપણે બધા આવી છે સિંહ વાળો વિડીયો બનાવવાનો છે.
હા એ ભાઈ તો સિંહ વાળો, એ તો અહીં સિંહ વાળો વિડીયો બનાવેલો હતો. અહીંયા આગળ આપણે થલમરની આપણે ચીન લીધો હતો. જો અહીંથી આમ ઓલો ડાકો જે આપણે ઉપર પોસ્ટર મેકીને યુટ્યુબમાં, એ અહીંયા કણે આપણે ચીન લીધો. જાહેર અહીંથી આમ ડાકુ ઉતરે છે, હમણે હમણે બતાવવો, કારણ કે ક્લિપો જાજી જાજી મોટી થઈ જાય ભાઈ.
અહીંથી ઉતર્યો તો ડાકુ.
જો જો અહીંયા જો આ એ બધા વિડીયો અહીંથી જ ઉતારેલા છે.
તલવાર જોડી, આ તલવાર જોડી.
હવે હાલો હાલો
આ કોને? આ કોઈકને મારવા થાય છે લઈ
હાલે
હે.
જો અહીંયા કાણે એ આ ધારમાં કયા ભાણા ધારમાં, આ ધારમાં, આ ધારમાં, આ ધારમાં હે
હા તાર
હાલે તલવાર લાવી,
કોઈના મોબાઈલ ન પડી જાય ને કોમ્બા જાય માઇન લઈ જાય.
હાલે તલવાર.
હું શું કહેવાય અત્યારે
જગત ડાયરેક્ટ આમ એન્ટર કરી હતી, પટો આમ આમ કરીને આમ આમ
કેમ કર્યો હતો? હાલો હા
પટો ઓલો થતો તો અહીંયા તે બરોબર અહીંયા હું અહીંયાથી આમ આવ્યો તો
હા, પણ ત્યારે શું કહેવાય, પણ ત્યારે ઘોડિયા રાખી જો અહીં ઘોડિયા.
આમ બોરા ખાવા તો.
હા વધારે જાય છે બોરા ખાવાનું. હું શું કે વિડીયો ને યાદ બા બાટો યાદ ફૂલ મોજો.
આગળ વધો કઈ.
જો જો જેવો તેવો આમાં ટાવર દેખાય છે, એટલે આમાં કાકા ધોરું ધોરું બધે દેખાઈ જાય. અહીંયા કણે ટાવર જો જેવો તેવો, એટલો ગામથી કેટલે 1 થી 2 કિલોમીટર આગળ જો કેવો મસ્ત મસ્ત.
હજી ઓલી ધારમાં જવાનું છે.
ચાલો બધા મેં કેવી જાય લે લે લે
હાલો હાલો, આગળ જવું પડશે ને ચીતો ખાઈ જાય.
એવું અહીંયા આમ ગણે તો કેટલા 5 થી 6 વિડીયો ઉતારેલા, લોકેશન સારું છે મસ્ત મસ્ત.
જો ઓલી ધારમાં જતા
તો હાલો એકાદ હવે આપણે બોરા ખાવાનું ચાલુ કરીએ. આપણે એક બોરા જ ના. હાલો પવનનો અવાજ જાજો આવશે.
આમાં કઈ બોરા જ નથી રાખ્યા બધા છે. રાખતો રાખતા હાલો બીજી બોર
હાલો હાલો ઓલ પર ઓલ પર ઓલ
કોઈ પહારા
પર આમ
આજ તો જંગલ મેં મંગલ કરેંગે. ટન ટન ટન.
ઓલે હા, ઓલે કણ, હા હા, કણે હા, કણે નાસ્તો કર્યો.
મોટો મોટો મોટો. નાસ્તો કર્યો તો અમે.
પણ બધી કાકા બે બે મિનિટની જ કલીપું થાય બધી, એટલે એકો એક એમાં નથી રહેતી.
હેલાડી એક તલવાર.
ના ના ના, હાલે હાલે હાલે.
તો હાલે હવે અમે એક બે બોરા ખાઈ, કારણ કે એક જ બોરું જ ના ખાઈ, કારણ કે બધા બ્લોગ જ ઉતાર્યા. તો જોઈ લો મસ્તિકાનું કેવું વ્યૂ જોઈ લો કેવી. હવે આ તાર માથે ચડવાનું છે, નાનો માર્ગ નથી, બીજો ભાગ બનાવવો પડશે. તો બાય બાય કરી દે પેલા.
રોજડું બોલે.
એટલે એ ના બોલતું.
ઈ બોલે.
અને શું કે રોજડું ભારી ગયા છોકરા બધા એકો એક.
બોલે.
શું હે, શું હેલા?
ઓલા ઓલા વીણવા આયા હે બોરા.
કોણ?
જો આ રાખો વટી રહેજો. જો ભાઈ, આમ જો હલશે.
ના, શું કે વીણવા આયા, ખબર ના પડતી. હા, એમ કે વીણવા આયા, વીણવા આયા.
એ હેલું જોયું.